અમદાવાદમાં બેફામ બુટલેગરે લીધો ત્રણ લોકોનો જીવ. બોપલમાં બેફામ બુટલેગરે સર્જ્યો અકસ્માત. ફોર્ચ્યુનર, થાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ઘટના સ્થળે જ ત્રણ લોકોના મૃત્યુ થયા. ફોર્ચ્યુનરમાંથી મોટી માત્રામાં દારૂનો જથ્થો મળી આવ્યો. ફોર્ચ્યુનરમાં ચાલી રહી હતી દારૂની ખેપ. દારૂની હેરાફેરી માટે કારમાં લોખંડની પેનલ બનાવાઈ હતી. ક્યાં સુધી નિર્દોષ લોકોના જીવ લેશે આવા બુટલેગરો? પોલીસને માત્ર હપ્તા લેવામાં જ રસ છે કે કાર્યવાહી પણ થશે? કેમ બુટલેગરોને સામે દાખલા રૂપ કાર્યવાહી નથી થતી? આવા બુટલેગરોને સજા શા માટે નથી અપાતી? અમદાવાદમાં બેફામ બુટલેગરોને કોનું રક્ષણ મળી રહ્યું છે? ક્યાં સુધી આવા બુટલેગરોને પોલીસ છાવરશે? શું બેફામ બુટલેગરોને પોલીસનો કોઈ ડર નથી? અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા ઉમંગ રાવલ. ઉમંગ, આવી ઘટનાઓ, આ ઘટનાઓમાં જે નિર્દોષ લોકોના જીવ જાય છે, પરંતુ તેમ છતાં આવી ઘટનાઓ અટકતી નથી. આ બુટલેગરોને આખરે કેવી શય છે? પોલીસને આટલો ખુલ્લો પડકાર અને તેમ છતાં પોલીસ કંઈ નથી કરતી. તેમની સાથે સંપર્ક સાધીને તેમની પાસેથી જાણકારી મેળવીશું. ઘટના સ્થળે અત્યારે શું કાર્યવાહી કરવામાં આવી રહી છે? આ જે અકસ્માત સર્જાયો છે બોપલ પાસે, બોપલ વિસ્તારમાં સર્જાયેલા આ અકસ્માતમાં ત્રણ લોકોના જીવ ગયા. આ બેફામ બુટલેગર.
અકસ્માતની અંદર જે પરિસ્થિતિ થઈ છે એમાં પહેલી વાત તો એ છે કે અકસ્માત તો થતા થયો છે, પરંતુ આ ગુજરાતની અંદર દારૂબંધીની જે વાત કરવા આવે છે એની પોલ છતી થઈ છે. જે ફોર્ચ્યુનર ગાડી હતી એમાં મોટા પ્રમાણમાંથી દારૂ મળી આવ્યો છે અને આખી જે ગાડી હતી ફોર્ચ્યુનર એ માત્ર ને માત્ર દારૂની હેરાફેરી માટે વપરાતી હતી. આખો જે કાટમાળ છે ફોર્ચ્યુનર ગાડીમાંથી નીકળવામાં આવ્યો છે. લગભગ ત્રણ થી ચાર વાગ્યાની અરસામાં ફોર્ચ્યુનર ગાડી અને થાર વચ્ચે અકસ્માત થાય છે. થારની અંદર સવાર બે વ્યક્તિઓમાંથી એક ખૂબ જ સિરિયસ હાલતમાં છે, જ્યારે ફોર્ચ્યુનરની અંદર સવાર જે વ્યક્તિ હતો, બે વ્યક્તિઓ એ બંનેના મૃત્યુ થયા છે. હું તમને એક એંગલ બતાવીશ, એ એંગલ છે એ પણ ફોર્ચ્યુનરમાં લાગેલી હતી. એટલે આખું જે ફોર્ચ્યુનર છે એ ફોર્ચ્યુનર આ રીતે લોખંડની એંગલથી કવર કરવામાં આવી હતી. આ જે એંગલ જોઈ રહ્યા છો આપ, એ લોખંડના એંગલથી આખી ફોર્ચ્યુનરને કવર કરી અને એમાં દારૂ ભરવામાં આવતો હતો. અને હવે જે ગાડી છે ગાડી પાસે આપને લઈ જાઉં કે જ્યાં આગળ એ દારૂ ભરેલી ફોર્ચ્યુનર છે એનો અને એક થાર હતી, એ થારનો અકસ્માત થયો છે. આખી ગાડી જે છે એની છ એરબેગ અને સાથે જ અંદર રહેલા જે વ્યક્તિ હતા તેમનું મૃત્યુ થયું છે. જોઈ શકાય છે ગાડીની હાલત શું થવા પામી છે. ત્રણ વ્યક્તિઓના મૃત્યુ થયા છે, જો કે એક ઇજાગ્રસ્ત સારવારને સોલા સિવિલમાં હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. એન્જિન સુધી બેસી ગયું છે અને સાથે જ જે અત્યારે આ જે ફોર્ચ્યુનર ગાડી છે એને સ્પોટ પરથી ટ્રાફિક ખુલ્લો કરવા માટે દૂર કરવામાં આવે છે. જુઓ, આ આખી જ ગાડી છે તહેસ મહેસ થઈ ગઈ છે અને ગાડીની અંદર જ્યાં પણ જોઈએ એ ગાડીની અંદર માત્ર દારૂ દેખાઈ રહ્યો છે. બીજી તરફ હું તમને એ પણ વાત બતાવીશ કે જે એંગલ બતાવી હતી એવી જ એંગલ છે એ અહીંયા પણ મૂકવામાં આવી છે. આ જે લોખંડની એંગલ જોઈ રહ્યા છો આપ, અને એવી જ રીતે અંદર પણ છે ગોઠવણ કરવામાં આવી હતી અને આખી ફોર્ચ્યુનર ગાડી છે એ દારૂની હેરાફેરી માટે છે વાપરવામાં આવતી હતી. ત્રણથી ચાર વાગ્યાના અરસામાં આ આખી ફોર્ચ્યુનરમાં ખદોખદ દારૂ ભરેલો હતો અને એ દારૂ ભરેલી ફોર્ચ્યુનરનો અકસ્માત થાય છે અને સાથે એની સાથે અન્ય જે થાર હતી એ થારનો પણ કૂચો બોલી ગયો છે. એ થાર ગાડી પણ હું આપને બતાવીશ કે જે અકસ્માતની અંદર લગભગ બસો આસપાસની જે સ્પીડ હોય ગાડીની ફોર્ચ્યુનરની તેવું અનુમાન કરવામાં આવી રહ્યું છે. બસો આસપાસની સ્પીડ ઉપર આ ગાડી, આ બુટલેગરો બેફામ થઈ અને હાઈવે ઉપર જ્યારે રખડતા હોય છે ત્યારે મોતનો મલાજો બનીને ઊભા થઈ જાય છે. અને સૌથી મોટો પ્રશ્ન અહીંયા પોલીસ પ્રશાસન ઉપર ઊભો થઈ રહ્યો છે. નાઇટ પેટ્રોલિંગની જે વાત પોલીસ કરે છે, નાકાબંધીની વાત જે પોલીસ કરે છે, અને એ જ પોલીસના નાક નીચેથી બુટલેગરો ગાડીઓ ભરી ભરી અને દારૂ જ્યારે લઈ જાય છે ત્યારે પ્રશ્નાર્થ એ પણ ઊભો થઈ રહ્યો છે કે આ જે હતી ગાડી એ ગાડીની અંદર કેવી રીતે દારૂ અને ક્યાંથી ઘૂસી જાય છે, સૌથી મોટો પ્રશ્ન છે. આખી થારની હાલત આપ જોઈ શકો છો.
જી
આ જે થાર ગાડી છે, થાર ગાડી આખી જ બેન્ડ થઈ ચૂકી છે. ઉપરના ભાગથી દરવાજાને ઓળખવો મુશ્કેલ થઈ જાય તે પ્રકારે ગાડીનો અકસ્માત થયો છે. કહેવાય રહ્યું છે કે જે થાર ગાડી છે એ યુટર્ન જ્યારે મારી હતી એ પણ સ્પીડમાં હતી અને ફોર્ચ્યુનર છે થલતેજ એસપી રિંગ રોડ તરફથી બોપલ તરફ જઈ રહ્યો હતો ત્યારે અકસ્માત થયો હતો. આ ગાડીની હાલત આપ જોઈ શકો છો. ગાડીની અંદર રહેલી એરબેગ પણ ખુલી ગઈ હતી. સંજય કાઠી કરીને આ ગાડીમાં સવાર હતા, તેમનું તેમને પણ મૃત્યુ થયાના હાલ સમાચાર છે પ્રાપ્ત થઈ રહ્યા છે અને એની પણ એરબેગ છે એ ખુલી ગઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક દારૂબંધીના લીરા ઉડ્યા અને અકસ્માત છે, બુટલેગરો બેફામ થઈને રખડતા ફરતા એ ગુજરાત અને સાથે જ અમદાવાદના રસ્તા ઉપર રખડતા મળ્યા અને એનું જ ક્યાંક કારણ છે કે આવડો મોટો અકસ્માત થઈ ગયો. મોત છે અમદાવાદના રસ્તા ઉપર ફરી રહ્યું છે, કારણ કે આ બુટલેગરો દારૂ પીને જ ગાડી હંકારતા હોય છે અને એકસો એંસી થી બસોની સ્પીડ ઉપર આ ફોર્ચ્યુનર જતી હોય તેવું પ્રાથમિક અહેવાલ પણ પ્રાપ્ત થઈ રહ્યો છે. કેવી રીતે ક્યાંથી કોણે દારૂ ઘુસાડવાનો પ્રયત્ન કર્યો અને પોલીસ શું કરતી હતી એ પણ સૌથી મોટો પ્રશ્ન થઈ રહ્યો છે. રાહદારી કે વાહન ચાલક અન્ય કોઈના મૃત્યુ નથી થયા, પરંતુ આજે ગાડી હંકારનારા હતા તેમના જ મૃત્યુ થયા છે. જો સમય અલગ હોત અને જો વ્યક્તિઓ છે રિંગ રોડ ઉપર ક્યાંક સહેલાનીઓ અથવા તો કોઈ બાઇક ચાલક હોત તો તેને પણ આ લોકોએ દસથી પંદર ફૂટ ઊંચો ઉછાળ્યો હોત ને તેનું પણ મૃત્યુ થયું હોત. તથ્યકાંડ હજી લોકો ભૂલ્યા નથી ને એને પહેલા પણ થયેલા અકસ્માતો છે ગુજરાતના કલંકિત શાહી છે હજી ભૂસાઈ નથી અને ફરીથી આ ગાંધીના ગુજરાતમાં દારૂ પેસાડોના કિમિયાનો પર્દાફાશ સાથે આ સૌથી મોટો અકસ્માત કહી શકાય એસપી રિંગ રોડ ઉપર, કે જ્યાં આગળ જે થલતેજથી અંદર આવે તો પણ પાંચ પાંચ નાકા આવે છે અને એમ ડિવિઝન ટ્રાફિક પોલીસના હદમાં આવે છે.
જી
શું કરે છે પોલીસ, સ્થાનિક પોલીસ, તેના પણ ઉપર પણ પ્રશાસન પર પ્રશ્ન થઈ રહ્યા છે. ડીસીપીને જ્યારે પ્રશ્ન પૂછવાનો કર્યો, નીતાબેન જે છે ડીસીપી, તેમણે માત્ર એક વાત કરી છે કે તપાસ ચાલી રહી છે, ફેટલ કેટલા થયા એ વાત હજી એમને ખબર નથી. એટલે હજી પ્રશાસન પણ ક્યાંક ઊંઘમાં હોય અને દારૂ
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.